જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને હવે જયદીપ આવે એટલે આપણે દેત્રોજ જઈએ. અને દેત્રોજ ફૂલ લેવા જવાનું છે. એ જેમ કે આપણે આગળના બ્લોગમાં કીધું હતું કે આપણે કોઈક બુકિંગ કરાવીને આવ્યા હ અને એ રિવાજ લેવા જવાનું હ. તો આપણે ચક્કુ દાદા જોડે જઈએ. ચક્કુ દાદા, જે લેવા જવાનું હોય એ સરપ્રાઈઝ છે, પણ હું કયો કે ચેવું હો આમ? મજબૂત છે ને? અને આપણે જયદીપ આવી ગયો, હવે તૈયારી છે. અને મિત્રો, ફાઇનલી આપણે દેત્રોજ આવી ગયા હ. અને અશોક એમને આવે હોય એટલે ઉભા રહ્યા છે. બાકી જો આ ચક્કુ દાદા, અજયભાઈ, કુંવર બાપા અને આપણે પારસ ઓટો ગેરેજના માલિક પરબતજી. અને અશોક એમને આવે એટલે આપણે જઈએ શોરૂમે. અને ફાઇનલી કહી દઈએ છીએ કે આપણે બ્લેક કલરનો સ્પ્લેન્ડર લેવાનું હો, બ્લેક ઘોડો લેવાનો હો. તો આવે એટલે જઈએ શોરૂમે. એટલે બાઇક આવી ગયું હો જો. વિચારે સવસ્તી. બસ તું નહીં.
ચોરી મેલ મેલ કરો ભાઈ.
બસ.